Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. સવારના વાગી ગયા છે પોણા દસ અને આ જો ને મમ્મીને ને એ લોકોને આજે મેરેજમાં જવાનું છે. એ લોકો દેશમાંથી આવી ગયા છે. તમે લોકો એમને બહુ મિસ કર્યા છે ને કાલે, કેમ કે કાલના આખા વ્લોગમાં મમ્મીની છે એમ. મમ્મી તો થોડાક ઓલા વિડીયો કટ મૂક્યા એમાં દેખાય છે, પણ પપ્પા એ કંઈ સેમાય દેખાતા જ નથી એમ, કારણ કે પપ્પાએ વિડીયો લીધા હોય ને એટલા માટે એમ. ચાલો આપણે હવે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. જો પપ્પા અહીંયા બેઠા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, વાત જ્યારે ગરજની હોય ત્યારે વાતો મીઠી થઈ જાય છે.
હા હા, એટલે ઓકે બસ. હા, ગરજ પડે ત્યારે મીઠું મીઠું બધા બોલે છે એમ કહેવાનો મતલબ.
હા, મીઠું મીઠું બોલે છે એમ. ગરજ પડે ત્યારે લોકો પાસે આવે, મીઠું મીઠું બોલે.
ઓકે, હા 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 હા, સાચી વાત છે. અને અહીંયા જો કાનો તમને બહુ યાદ કરતો હતો મમ્મી, હે ને પ્રાશુ?
હે બેટા, બહુ બાને યાદ કરતો કામ
બાને બહુ યાદ કરતો હતો ને?
મોઢું બા મૂકીને વયા ગયા કા?
હા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
યજ્ઞ શ્રેષ્ઠાસીન સંતો મોચ્યન્તે સર્વ કિલ્બિષે ભોજન્તે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણાત.
સરસ, જો કેટલો મસ્ત શ્લોક. અને તારે શું હતું? એ વાળી હે જો દાદા ટાટા જાય છે, જો ઓફિસ હમણાં આવે હો. અને મજા આવી મમ્મી? એક દિવસની ટ્રીપમાં કેવી મજા આવી એ કયો તમે.
બહુ મજા આવી. એક દિવસની ટ્રીપમાં તો આમ જો કે જોઈ તો થાકી જવાય, કારણ કે બે રાત બસની અંદર જ વિતાવી, પાછી સીટિંગ બસ હતી એટલે આમ બહુ જોઈએ એવો આરામ તો થાય નહીં, ન થાય.
હા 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 હા, ના સ્લીપર જેવો ન થાય.
અને પાછી ત્યાંથી તો ચાર વાગે નીકળી ગયા હતા, સવારે પહોંચ્યા છ વાગે, રિટર્ન ચાર વાગે તો પાછા નીકળી ગયા હતા મતદાન કરીને.
હા હા હા, બરાબર. હા હા,
મતદાન તો દસ નવ વાગે કરી આવ્યા હતા. પછી બધું કામકાજ બતાવ્યું, કચરાને પોતાને, નાયા ધોયા, કપડાં ધોયા, બે બે
હમ. આ જો એને શું છે આમ જો સાહેબ થઈને આમ હુતા છે એક તો ને પાછા રાયડું નાખે છે. જો જો.
એટલે પછી એમાં અને રાતે બાર સવા બારે તો આવ્યા,
હા, એટલું બધું લેટ થઈ ગયું તું?
થઈ ગયું હતું. એમ ત્યાં લાગે અગિયાર વાગે પહોંચાડી દે છે. પછી બીજો કંઈ ડ્રાઈવર બદલાયો ને તો એમાં એ બહુ ગાડી ન જ ચલાવતો.
હમ હમ હમ.
પછી એકને એક ડ્રાઈવર ઓલો થઈ જાય ને, જો રાતનો ઉજાગરા હોય એટલે.
હા, પછી મને જ ખબર નથી રહી કેટલા વાગે પાછા આવ્યા એ.
હમ સવા બાર જેવું થઈ ગયું છે. બાર વાગે તો
મેં પછી હાર્દિકને પૂછ્યું તું, મેં કીધું કે મમ્મીની ચાવી લઈ ગયા છે, લોક માર દઉં તો એમ.
એને ફોન આવ્યો હતો, હાર્દિકનો ફોન આવ્યો હતો.
તે કે બહારનો લોક માર દે, એ લોકો પાસે છે ચાવી એમ.
પપ્પા કે હાર્દિકનો ફોન એમ ઉતરે ને અહીંયા રોડ હોય ત્યાં કે હાર્દિકનો ફોન આવ્યો, ક્યાં પહોંચ્યો? પપ્પા ક્યાં પહોંચવા આવ્યા છે એમ, જાગતો હોય છે એ.
ઠીક, હા
એટલે સવા બાર જેવું થઈ ગયું હતું આવ્યા ત્યારે તો.
બરાબર. અમારા માટે શું લાવ્યા? મારા કાનુડા માટે સબ્જી, સબ્જી લાવ્યા, સબ્જી મારા દીકા માટે.
તમારા માટે કે મમ્મા માટે કાકડી લાવ્યા, કાકડી લાવ્યા, રીંગણ લાવ્યા.
આ મારા બાવ હાટુ, બાવ હાટુ કાકલી લાવ્યા હે બાવ?
પછી ક્યાંય જવાનો ટાઈમ જ નતો ને, એટલે ગોરાસુ જવું હતું ને જોરે, પછી ટાઈમ જ નતો.
હા હા હા
બે વાગે તો અમે જમ્યા, એ લોકો ત્યાં હોટલમાં જમવા લઈ ગયા હતા.
હા હા હા
પછી બે વાગે જમીન પછી ઘરે આવ્યા. હજી ઘણી વાર આમ આડાઅવળા ન થયા ત્યાં તો ત્રણ વાગી ગયા.
હમ એમ જ થાય.
હા, ત્યાં ફોન આવી ગયો કે તૈયાર રહેજો એમ, હમણાં બસ આવે છે.
હા હા
સાડા ત્રણ અમે રોડે આવી ગયા હતા.
બરાબર.
બસ ત્યાં આવી ગઈ, બધાને વાત.
એટલે વાર ન લાગે પછી તો બહુ. અને આમ તો તે કામ કરતા હોય ને એટલે સમય ક્યાં જતો રહે ખબર ન.
હમ ઘડીકમાં વયો ગયો.
ઘરે જ આવે એટલે એના ઘર સાફ કરો ને બધું હરખું કરો.
હમ તો
મારા સાથ પુરાવો જ પડે અને મ્યુઝિક આપવું જ પડે હે ને બાવ?
બા કેમ ગયા દેખો બા
કાલે તો તમે વાત જવા દ્યો મમ્મી, જ્યાં જોવે ને હું રસોડામાં જાઉં તો ત્યાં મારી કુર્તી પકડીને ઊભો થાય, આમ જાવ તો હા બધે પાછળ પાછળ જ તે.
પાછળ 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 કઈ દેખો
મેં કીધું કે આ જો આમ જ કરે, આમ જ તે હાર્દિક આગળથી છે ને ફટાફટ દોડીને ભાગે.
પછી કોઈ નો ભાઈ એટલે શું કરે પછી તારી પાસે જાય ને પછી કે દેખો બા નો હોય તો બાપા
હા તે એવું કરતો હતો. રોવ બહુ આવી જાય હોય એમ નહીં કહેવાનું, કાણા ને કાણો ન કહેવાય અમારે.
હાલ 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 આ બૂટા ગયા
હો મમ્મી, કાણા ને કાણો ન કહેવાય અમારે, રાણા ને કાણો એમ હોય.
નો કહેવાય રાણાને કાણો ન કહેવાય,
હાલો ભાઈ, રાણા ને કાણો ન કહેવાય અમારે, તરત રોવું આવે.
ન કહેવાય ને કે બધા કાણો ને તો થોડો કાણો કહેવાય.
એવું બધું ચાલુ છે. અને જો બા તો પહોંચી ગયા ને બા કઈ આવ્યા નહીં પાછા. કીધું તું બહુ મમ્મી અને પપ્પા એને બધાએ કે હવે અહીંયા રહ્યો એમ, પણ બાને પછી ઈચ્છા હતી જવાની, એટલે પછી કોઈની ઈચ્છા તો આપણે ઓલી ન કરાય.
જવું તું એમને
અને એવું કેવું છે કે અત્યારે છે ને એમનાથી થાય છે ને તો એમને ત્યાં રહેવું છે તો પછી ભલે, નહીંતર નહીં થાય ત્યારે તો બા એમ કહેતા હતા કે નહીં થાય ત્યારે મારે અહીંયા જ રહેવાનું છે ને એમ, એટલે જવા દ્યો મને એમ.
ત્યાં એમને.
અમે એમ કહેતા હતા રહ્યો હવે અહીંયા નહીં આ તે એમ, તો કે મારે થાય છે ત્યાં સુધી રહેવા દ્યો, પછી હું અહીંયા જ રહેવાની છું ને એમ. પછી કીધું વાંધો નહીં, તમને ઈચ્છા છે તો જાઓ, નહીંતર કીધું અહીંયા રહ્યો શાંતિથી, કંઈ કરવું નહીં ને કામ એમ, ઓલું એકલા એકલા બધું એકલા હાથે એમને કરવું તો ખરું ને એમ. કચરા પોતા કપડાં વાસણ બધું કરવાનું તે, રસોઈ કરવાની એકની તેકની કરવાની જ તે. તો જો અહીંયા સવારના વાગી ગયા છે અગિયાર, અગિયાર વાગી ગયા છે. મેરેજમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. પપ્પાને કેન્સલ કરીને મારું નક્કી થઈ ગયું. કા પપ્પા? પપ્પા કે કે મારે નથી જાવું, હું કાનૂન ઘરે રાખું.
હું પ્રાચીને રાખી કાં બેટા?
હે કાનુ, કાનૂને ખવડાવી દીધી ખીચી. કા દીકો પ્રાશિવ ખીચી ખાધી માં કાના?
જો બોલો જો.
એ શેમાં ખાધી ખીચી?
આમાં કે આમાં આમાં.
શેમાં ખાધી?
એ કે.
તો જો પપ્પા પ્રાશિવને રાખે છે ને ત્યાં હું ને મમ્મી બે જઈએ છીએ. મમ્મીના કોના છે મમ્મી મેરેજ? મમ્મીના પિયરમાં મતલબમાં મેરેજ છે એમ, એટલે મમ્મીના પિયરના મેરેજમાં જઈએ ને. જો મમ્મી રેડી જ થાય છે હજી, જો સાડી પહેરી લીધી છે, મમ્મી રેડી થાય છે. જો અહીંયા માથું ઓળી નાખે પછી જઈએ ફટાફટ.
તો ચાલો પછી આવીને મળું. અને મારો લુક કેવો લાગે છે એ પણ કહેજો. બપોરના બે વાગી ગયા છે ને આ ભાઈને સુવાનું નામ નથી, જાગી ગયા છે ને વહેલા સુવાઈ ગયું હતું એટલે હવે કાંઈ સૂતો નથી.
કે
અને અહીંયા જો મમ્મીની બે બોક્સમાં બેસી ગયા છે. જો ચણા ખાઈશ.
ચણા ચણા પીલા.
જો મમ્મી અહીંયા મસ્ત ચણા દેશમાંથી લાવ્યા છે ને,
આ રહ્યો.
બરાબર ને મમ્મી?
મસ્ત છે ચણા. એક દિવસ હવે છે.
એવા વહી જાઉં. ચાલો તો તમને હું કાઢી મૂકું છું.
હે બેટા, બા જો બા ધંધુબા ગાડી મૂકવાસ બહાર
કાનો આપણે બાને કાઢી મૂકવા છે. નો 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 કે નો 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 મકાનું ના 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 મકાનનું હું કરે બા વગરનો ના લે ના કે.
કે ના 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 પડ, ના પડ. એમ દીકુ બા વઈ જાય નો વઈ જાય મને દીકરો. કાનું ના પાડ દો બેટા, કાનું ના પાડ દો. પ્રાસી આમ કરતા ના ના ના
પ્રાશિવ નાના કહી દે.
હા
પ્રાશુ નાના કહી દે માં દીકો, નાના કહી દે.
ના ના કહી દે.
લે લે આપો મને ચના, આપો ને
યાન યાન મમ્માને દે. હાલે હાલે કે લે ના
મને, આપો ને ચના, આપો ને. ના ના નહીં આપો ને.
દે મમ્માને
લાવો. એ આ કેટલા મસ્ત ચણસ.
હાલ તને બીજો આપું. હાલ બીજો છે ગમે.
પ્રાશિવ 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 ક્યાં બેઠો તું? હેમંત દીકો પાછું જો જો એક એક બટેકો કાઢીને નાખીશ કા મમ્મી?
જો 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 આમ
હા ન્યા એમાં નો નાખ દીકા.
મમ્મા નાખશે. આમ આમ કાન પડે હું ગાઈ લાગે ગાઈ ગાઈ.
એ કાન નીની આવે છે હે બાવ? આ મોઢું ખુલ્લું રહી જાય છે ને પાછું.
જો આમ જો ક્યાં કાકી યાર કહેવાય નહીં કાંઈ પાછું.
એ
હશે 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 ઈંદડી જોણ હશે.
હવે મમ્મી ઊંઘ આવી લાગે છે, બીજું કાંઈ નથી. દડબું દડી ગયું. જો મસ્ત મજાના બેઠા છીએ અને વાતો કરીએ છીએ ગામડાની બધી.
લે
કા મમ્મી?
હા કેતન કાલે
લીંબુ કેટલા કાવ્યા હતા આમ ગામડે આપડા?
બહુ નહોતા આવ્યા, પછી ફાલ આવ્યો છે નાનો નાનો અને અમુક જ મોટા હતા એ લેતી આવી થોડા કિલો જેવા થયા છે.
હા હા હમ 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 હમ
પછી ફાલ આવ્યો છે નાનો નાનો, ઝીણો ઝીણા ફૂલડા ને ઝીણ ઝીણ લીંબુડી.
બરાબર. ફૂલ ખુલ્લા હોય એમ ને, એવું છે ને.
હા ખીલે.
જો ભાઈ કેમ કાન ખંજોળે છે?
બીજું તો ઊની કરવી છે એટલે ખાઈ ખાઈ કરીને પૂજાવો ચાલો.
જો જો સારું ચાલો તો મળીએ પછી. અહીંયા જો આપણે છે ને પાંચ વાગી ગયા, નાસ્તો લઈને બેસી ગયા છે. આ બિસ્કિટ કોને કોને ભાવે છે કેજો ને. સેવ મમરા લીધા જો, બાલાજીના સેવ મમરા લીધા છે. પપ્પા જો અહીંયા બેઠા છે, એ ફોનમાં જોવે છે. કા પપ્પા બહુ મજા આવી દેશમાં?
હા, બહુ મજા આવી.
ક્યાં ક્યાં ફરી આવ્યા? તમને બસ વાળે ફેરવ્યા ક્યાં ક્યાં?
ત્યાં વળતા ભોળા ધામમાં ગયા, પછી એક વડોદરા, પછી ત્રિ Trimandir આવે, Trimandir દાદા ભગવાનનું, અહીંયા અહીંયા જમ્યા.
હા, Trimandir. હા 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 હા, સરસ હતું બધું મંદિર ને એવું બધું.
સરસ જમવાનું હતું. બહુ મંદિરે સરસ જમવાનું બધું સરસ જ હતું.
તો જો પપ્પાને ને એક દિવસની ટ્રીપ મારી લીધી, મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી, મજા આવી.
એક દિવસની ટ્રીપમાં મજા આવી ગઈ.
હા, બહુ મજા આવી.
અને અહીંયા જો ભાઈ અખંડ મોજમાં એની. અને જો આજ તો હેલ્મેટ કાઢ્યું કા પપ્પા? હેલ્મેટ ફરજિયાત થયું છે.
હા, આ હેલ્મેટ ફરજિયાત છે એટલે પછી કાઢવું જ પડે ને.
હા, ને તાર પપ્પા દંડ આપે ઈ.
હા, દંડ દંડ આવે અને પડ્યા છે આપણે પાસે હેલ્મેટ.
સુરતની અંદર એક દિવસમાં એક કરોડ અઢાર લાખનો દંડ વસૂલાયો પપ્પા, એક જ દિવસમાં એક કરોડ ને અઢાર લાખનો.
એક જ દિવસ તો એટલા બધા લોકો હેલ્મેટ પહેરેલા નહોતા, ઓછા હતા.
હા, એમાં શું છે ખબર, જ્યાં બ્રિજ હોય ને ત્યાં વધારે પોલીસ પકડે છે.
હા, અહીંયા વધારે હોય.
ચાર રસ્તા એને એવી જગ્યાએ નથી પકડતા, બહુ ઓછા હોય છે ઓછા, પણ જે બ્રિજ હોય ને એવો જે એવા એરિયા હોય ને એ એરિયામાં વધારે પોલીસ હોય છે.
બ્રિજમાં શું છે, છટકી શકે નહીં, પાછા વળી ન હોય કે.
હા, એવું છે.
હમ
અહીંયા જો મમ્મી દૂધી લઈને, કેમ મમ્મી દૂધી
દૂધીનો હલવો બનાવો છે આજે.
હલવો? તો જો આ પ્રાશિવ એમ કે હું ખમણી દઉં, કેમ કરશું?
આજે બાને હેલ્પ કરાવવા આવ્યો છે.
હેલ્પ, બાને હેલ્પ કરવા કાનું?
હા, દેખો
આમ જો આમ જો આમ જો, એ કે હું હેલ્પ કરી દઉં એમ.
જો જો, પણ એને બહુ રમવાનું એને, અને બટાકાથી કેવો રમતો હતો.
લ્યો, બટેકા ને દૂધી ને શાકભાજી હારે જ વ્યવહાર. ઈ ઈવડું છીણીમાં નો અડાય.
હા હા, લે એમ નહીં ના પડે, આને ને અડો કે બટા આમાં વાગે, દૂધી નો વાગે.
ઠેક અડો લ્યો. કાનો કાનો,
ના ના પાડતો, ના પાડતો, નાના કેતો બાને, દીકુ બાર નાના કેતો દીકુ આ કોને દીકુ દીકુ
નહીં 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 નહીં, નો નો કહી દે બાને, કહી દે. લે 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 લે, આઈસ જો કાનો બાને ના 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 કહી દે. આમ જો આમ જો, એને દૂધી જ પકડવી.
જેમાં પડી રહે ને
આ હેલ્મેટ અમારે આ જે દેખાય છે ને એ હેલ્મેટ હાર્દિકની એક્ટિવા નવી લીધી ને નારે આવ્યું હતું, પણ અમે શોપીસ કરવા મૂકી દીધું હતું, તે આજે નિયમ લાગુ પડ્યો ને એટલે કાઢ્યું જ.
બાર નાના કહી દે ત્યારે.
કા મમ્મી?
હા
કેટલા વર્ષ થયા પપ્પા આપણે એ ગાડી લીધી તેને? એક ત્રણ નહીં પૂરા થઈ જશે ત્રણ પપ્પા, આ ત્રીજા મહિનામાં જ તે પૂરા થઈ જશે ત્રણ વર્ષ.
બે વર્ષ થઈ ગયા. ત્રણ હવે હવે આ માર્ચ ત્રીજા ત્રીજા મહિના ત્રેવીસ તારીખ લગભગ પૂરા થઈ જશે ત્રણ વર્ષ.
હા, મારા બર્થડે ના દિવસે લીધી કા મમ્મી?
હા હા,
હા, તો ત્રણ
ત્રણ વર્ષ પૂરા થઈ જશે.
ત્રણ વર્ષ પૂરા થાય માર્ચ.
અને આ હેલ્મેટ ને અત્યારે કાઢવામાં આવ્યું કા મમ્મી?
એ રીતે દવાખાને ગયા ને હમણે, તો એ ભાઈ હતા ને, એ કે મેં તે ગાડી લીધી ને ત્યારે અમારે હારે આવ્યો હોય ને તે ત્યારે મૂક્યો તો
હા, આમ જો ત્યારે મૂકી દીધું હોય પછી આપણે કેમ મૂકી દીધું એમ.
કે અત્યારે કાયદો લાગુ પડ્યો ને એટલે કે અત્યારે કાઢ્યો છે કે
હાર્દિક કહેતા હતા ઈ કે કે આ કાયદો ઈ કે કે આ ઓલું કેવાય હું સિગ્નલની જેમ રે નહીં થારું ને તાર મજા નહીં આવે ઈ કે. મેં કીધું ઈ તો પણ આપણા આપણા માટે જ છે ને જે છે એ બધું ભાઈ એમ.
લગભગ નહીં રે. હા, છે આપણા માટે જ તે, આપણે સુરક્ષા માટે, પણ કહેવાય ને કે પછી બધું ગમે ને ત્યાં બધે નડે કેટલો.
હા, બહુ નડે છે. એટલે જો આવી ટુ વ્હીલ જે એક્ટિવા ને એવું હોય ને એમાં ન નડે મમ્મી, ઓલામાં વધારે કેવડાવે.
હા હા
બાઇકમાં બાઇકમાં
બાઇક હોય ને સ્પ્લેન્ડર ને એવી બધી બાઇકો એમાં નડે.
હા હા
એટલે તો નડે તોય તે આપણી સુરક્ષા માટે છે, એટલે પહેરવું સારું એમ.
ના, સારું છે.
પણ અત્યારે જેન્ટ્સને ઓછું ઓલો બધે ફેરવવું રખડાવવું પડે, બધે જવાનું હોય એટલે એટલે થોડુંક કેવડાવે.
પડ્યા હોય તો જો મા બાને કઈ ઈજા ન થાય. હમ.
અને લેડીઝ તો પહેરતી જ નથી, જોકે એંશી ટકા લેડીઝ નહીં પહેરતી હોય, વીસ ટકા જ પહેરતી હશે.
હા, લેડીઝને તે ઓછું પકડતા હોય એમ.
ના ના, એને પકડે પણ છે ને એ પહેરે તો ઓછા ને એને ઓછું નીકળવાનું હોય ને, એટલે એસી આ સો ટકામાં એંસી ટકા લેડીઝ નહીં પહેરતી હોય, વીસ ટકા પહેરે.
એને પકડે. હા, નો પહેરે. પ્રાચી
ચાલો હલવો ખાવા એમ કે બધાને, ચાલો હલવો ખાવા
કે હલવો ખાવા ચાલો, મારા બા દૂધીનો હલવો બનાવવાના છે કે કે દેખો, મારા બા દૂધીનો હલવો બનાવવાના છે ને.
કે એને ઈ જ જોતું છે મમ્મી.
દૂધી તે
જો જો ન્યા મૂકી દીધી ને તો હવે જોતીસ.
બહુ બહુ
હમ
એની બહુ વસ્તુ.
બે એમ નહીં, કાલનો દિવસથી બા મળ્યા નતા ને તો વાલ કરી લ્યો બે.
હા હા, હવા હવા હવાના બા વાલત કરતો બેટા.
એ ઓલા એ પાસ પકડું છે આમ. હા, જાણે કેટલા વર્ષોથી ન મળ્યા હોય એટલું ઉભરાઈ ગયું.
ને બેટા, તું ઉભરાઈ ગયું મારા દીકરાને.
એ કાન મોઢું ખુલ્લું રહી જાય છે.
મોટો પછી મારો દીકરો મોટો થાય ને બાન કામ કરાવવાનો છે.
હે દીકુ જો,
અત્યારે કેમ કરાવે? જો બધું, જો જો. હા,
હા એ અહીંયા અહીંયા નહીં વાગે.
આમ કરે તો વાગશે.
હા
ઉપાડે કેવું યાર.
મમ્મમ મમ્મમ ખાઈ જાવ
મામ મામ એ તો બેટા, મામ મામ કાશું મામ મામ બોલ તો.
મમ્મમ. દૂધ યારે કોઈ રમત કરે? જો ખાધો નહીં નહીં.
ખાવા દે, ખાઈ
આમ જો એવું છે કામ મમ્મી, આનું તો કામકાજ બધું
નેટ ઉપર આને પછી હવે એમ કરવાનું.
આમ જો હવે આમ ગયો. શાંતિ નથી મમ્મી એના જીવનમાં. એના જીવનમાં ભગવાન શાંતિ આપતા હતા ને તો એ ક્યાંક ગયો હશે.
ઘડી ગઈ શાંતિ બેન.
કાનો શાંતિની વહેંચણી કરતા અત્યારે તું ક્યાં ગયો તો?
જો જે બધું ઘા કરી દેવાનો.
હે કાનો? હા તો ચાલો હવે થોડોક નાસ્તો કરી લઈએ અને દૂધીનો હલવો બનાવી નાખીએ, પછી ફરી મળીએ. આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છીએ. સાંજના જમવામાં આગળ મમ્મીએ હલવો, દૂધી ખમણતા હતા એટલે હલવો બનાવ્યો છે, ભીંડા બટાકાનું શાક બનાવ્યું છે, છાશ ને મારા માટે ચા દૂધ હોય ને એવું બધું હોય. તો જો અહીંયા આપણે એક જ ડીશમાં આજે લઈ લીધું જમવા, બરાબર ને?
હાવ.
સાથે જમવાથી પ્રેમ વધે એવું હોય ને,
હમ.
હા, જો
એટલે જો અમે સાથે જમીએ છીએ એક જ પ્લેટમાં, હે ને?
હાવ. કેમ છો બધા, મજામાં ને?
આવું બધા મજામાં જ છે.
હેલ્મેટ બધા પહેરો છો ને?
ને તો દંડ ભરવો પડશે.
હા.
આજે મેં એ જ કીધું હાર્દિક વ્લોગમાં, સુરતમાં હેલ્મેટ એક દિવસનો દંડ નહોતા પહેર્યા ને એને કેટલો વસૂલો ખબર?
હમ. એક કરોડ અઢાર લાખ.
અઢાર લાખ, એક કરોડ ને અઢાર લાખ રૂપિયાનો દંડ વસૂલો. એટલે બધા હેલ્મેટ પહેરજો એમ કે છે હાર્દિક.
હમ.
તમે પહેરો છો?
ચાલુ કરશું હવે કાલથી.
એકેય વાર દંડ બંડ આવ્યો નથી ને?
કાઢ.
નહીં, ચાલુ.
શું દંડ આવે?
આવ્યો હોય એટલે બે દિવસ થઈ ગયા ચાલુ થયું એને તો.
હમ પંદર ને સોળ બે દિવસ થયા.
હા, એ તો કહું બે દિવસ થયા. તો તમારે નથી આવ્યો એમ ને?
આપણે હમ.
તો એ લાગે
તો નથી આવ્યો જો એમને. અને અહીંયા જો મમ્મી છે ને મસ્ત મજાના બેઠા પ્રાશિવની સાથે જમવા બે ગયા છે અને એક બાજુ પકડી રાખ્યો છે ને ખાય છે. ભાગી જઈશ મમ્મી એ આગો.
આ ખબર જાય, આ લેવા જવું પડે.
હા, અહીંયા જો પપ્પા એ તે
તમે તો ખાઈ લો.
હા, આવો બધા જમવા.
જો પપ્પા જમવા બોલાવે છે બધાને. શું મમ્મી તમે?
પકડ રાખો ને, ભાગી જાય એમ.
મમ્મી મમ્મી કે મેં પકડી રાખ્યો નથી, ભાગી જાય છે કે.
હા, ક્યાં જાય નક્કી ન હોય પછી.
તો દીકરો કોનો હમણાં હાર્દિક એમ કે,
હા, દીકરો તો મારો.
એટલે ગમે ત્યાં ભાગે. ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું. ફરી મળીશું બીજા નવા વ્લોગમાં. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.